જય અંબા, જય ખંભલાઈમાં. આજે શુભ શનિવાર અને પંદર નવેમ્બર બે હજાર પચીસ, સવારનું શુભ મુહૂર્ત અને સાડા આઠથી સાડા નવ વચ્ચે ખૂબ સરસ. જો કે માના કાર્યમાં સમય જ્યારે આપણને માનવ કામ કરવાનો વિચાર આવે એ જ શુભ સમય, પણ છતાંય વિધિ વિધાન સાથે આજે બધા વિશ્વકર્માની પૂજા કરી જે લોકો યજ્ઞશાળા બનાવવાના છે. નિલેશભાઈ, હું કરું પછી પછી કરું. ચાલો શરૂ કરાવડાવો.
પેલા પાંચ ઈટો લાવો.
હાલ પાંચ ઈંટ આપ.
પાછળથી ઈકો ઈકો આપણે પાછળથી આપજો.
યજ્ઞશાળામાં જે યજ્ઞ કુંડ છે એની બનાવવાની આજ શરૂઆત થઈ રહી છે. યજ્ઞશાળા લગભગ ninety nine point nine nine percent સંપૂર્ણ થઈ ગઈ છે. થોડુંક કલરનું કામ કરી રહ્યા છે અને બધા લાઇટિંગ માટેના ઝુમર ને બધું. આજે બધા વિશ્વકર્મા ભગવાનની પૂજા કરશું, એમને કામ સોંપશું, રચનાની રચના કરવાનું, એટલે યજ્ઞની જે રચના કરવાની છે એની રચના કરવાનું કામ શરૂ કરી રહ્યા છીએ આપણે.
અભિલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ સિંદૂરેણ સમાયુક્તમ સૌભાગ્યં પ્રતિગૃહ્યતામ સકલ સૌભાગ્યદ્રવ્યાણિ સમર્પયામિ. પૃથ્વીદેવ્यै નમો નમઃ. સકલ સૌભાગ્યદ્રવ્યાણિ સમર્પયામિ. અહીંયા લગાવો. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાદ્યો સમનોહરમ વિલેપનમ સુરાશ્રેષ્ઠમ ચંદનમ પ્રતિગૃહ્યતામ. માલ્યાદિ સુગંધિની માલત્યાદિની પ્રભુ ગૃહ્યતામ. અક્ષતાશ્ચ સુરાશ્રેષ્ઠ કુંકુમાસુ શોભિતા મયા લીલામ.